વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી બાદ ધારાસભ્ય પ્રવીણ માલીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે બનાસકાંઠામાં સિઝનનો જે કુલ વરસાદ પડ્યો છે તેટલો વરસાદ એક દિવસમાં એ એક તાલુકામાં પડી જતા પાણી ભરાઈ ગયા હતા. સરકારે રાહત બચાવની કામગીરી તુરંત જ ચાલુ કરી દીધી હતી. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પોતે પણ ત્યાં પહોંચી ગયા હતા. રસ્તા ચાલુ કરાયા છે, વીજ પુરવઠો, પાણી પુરવઠો યથાવત કરી દેવાયો છે. સરકાર નુકસાનીનો સર્વે કરી તમામને સહાય આપશે. પ્રવીણ માલીએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે પક્ષાપક્ષીનું કામ રહેવા દો, રાજકારણ કરવાનું રહેવા દો અને લોકોને મદદ થાવ, માનવતાના કારણે લોકોને મદદ કરો.
બનાસકાંઠાની અંદર ખાસ કરીને સુઈગામ અને વાવની અંદર જે સિઝનનો વરસાદ જે પડતો હોય, જે અત્યાર સુધી જે પડ્યો એનાથી એંસી ટકાનો વરસાદ એક જ દિવસમાં પડવાના લીધે અને જ્યાં પાણી એબ્ઝોર્બ ન થતું હોય ત્યાં પાણી ભરાવાના લીધે, લોગિંગના લીધે ખૂબ બધા ગામો પ્રભાવિત થયા છે. અને એના લીધે રાજ્યનું તંત્ર અને જિલ્લા વહીવટી તંત્ર ડે વનથી ખડે પગે રહી અને રેસ્ક્યુ કરવાનું કામ, તેના પછી રિહેબિલિટેશનનું કરવાનું કામ અને સાથે ફૂડ પેકેટ વિતરણનું કામ, વીજળીકરણનું કામ, રસ્તાઓને જોડવાનું કામ આ અત્યારે કરી રહ્યું છે. અને કોંગ્રેસનું કામ હંમેશા કટાક્ષ કરવાનું છે. અમારા પોતાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર એ પોતાની વિધાનસભા છોડીને ત્યાં ગયા છે. ખુદ વિધાનસભાના અધ્યક્ષશ્રી પોતે અહીંથી પોતાનું કર્તવ્ય નિભાવીને તાત્કાલિક ધોરણે રાતોરાત ત્યાં પહોંચ્યા છે, અધિકારીઓને સૂચના આપી છે અને એ પ્રમાણે અત્યાર સુધી બે લાખથી વધુ ફૂડ પેકેટો, ત્રણ લાખથી વધુ બોટલો, ઓગણીસથી વધુ ટીમ જિલ્લા કક્ષાએની કરી છે. રાજ્ય સરકારે પોતે પાંચ એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીઓને ત્યાં નિમણૂક કરી છે અને અત્યારે તમામ રીતે એકસો ને બસો ને સત્તાણું ગામો પૈકી એકસો તેત્રીસ ગામોનું વીજળીકરણનું રિવોક કરવાનું કામ એ અત્યારે પૂર્ણ થઈ ગયું છે. રસ્તાઓ ત્યાં સુધી પહોંચાડવાનું, રિવોક કરવાના અને રેસ્ક્યુ કરવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે સારી રીતે બધું જ કામ થાય. કોંગ્રેસને મારી ખાલી એટલી જ વિનંતી છે કે તમે ક્યાંય દેખાઓ કે ન દેખાઓ, ફોટા પડાવો કે ન પડાવો, અમને મતલબ નથી. અમારું કામ અંત્યોદયના લોકો સુધી પહોંચી અને ત્યાં એમને સહાય પહોંચાડવાનું છે અને મદદ કરવાનું છે અને તમે પણ એના મદદરૂપ થાઓ. પક્ષાપક્ષી કરવાનું, રાજકારણ કરવાનું કામ જ્યારે થતું હોય ત્યારે કરજો. અત્યારે માત્ર માનવતાના ધોરણે કામ કરવું જોઈએ.